છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખાપરીયા ગામે શાળાના ઓરડા જર્જરિત બનતા 124 બાળકો શાળાના ઓટલા ઉપર પતરાના શેડ નીચે બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ચોમાસામાં વરસાદી પાણીથી બાળકોને બચાવવા માટે આજુબાજુ પ્લાસ્ટિક મારી શિક્ષકો અભ્યાસ કરાવી રહ્યા છે. આધુનિક યુગમાં આદિવાસી બાળકો સુવિધાઓથી આજે પણ વંચિત છે, એ ખરેખર ખૂબ દયનીય સ્થિતિ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખાપરિયા ગામે ધોરણ 1થી 8 પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં 124 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જેમાં જૂની શાળાના 7 ઓરડા જર્જરિત થતા તંત્ર દ્વારા બાળકોને શાળાના ઓરડામાં બેસાડવા નહીંની સૂચના આચાર્યને આપતા છેલ્લા ઘણા સમયથી આચાર્ય પ્રાથમિક શાળાનો એક ઓરડો નવો બનેલ છે, તેની સામે 8 ધોરણના વિદ્યાર્થીઓને ક્યાં બેસાડવા તે પ્રશ્ન ઊભો થતા શાળાના આચાર્યએ જ ઓરડો સારો છે તેના કેમ્પસમાં પતરાના શેડ નીચે ધોરણ 4, 5, 6, 7 આમ 4 વર્ગોના બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે. જ્યારે ધોરણ 8ના બાળકોને પ્રાથમિક શાળાના ઓટલા ઉપર બેસાડવામાં આવે છે. જ્યારે શિક્ષકને બ્લેકબોર્ડ ઉપર લખવા માટે પણ જગ્યાનો અભાવ રહે છે. જ્યારે ઓટલા ઉપર ભણતા બાળકોને પંખાની સુવિધા નથી. જ્યારે પતરાના શેડ નીચે અભ્યાસ કરતા બાળકોને ચોમાસાના ટાણે વરસાદ પડે ત્યારે પાણી ચોપડા સહિત વસ્તુઓ ઉપર ના લાગે તે માટે આસપાસ પ્લાસ્ટિક મારવામાં આવ્યું છે. જ્યારે ભારે વરસાદ પડે ત્યારે બાળકો ભીના થઈ જાય છે. જ્યારે જે પ્લાસ્ટિક મારવામાં આવ્યું છે તેમાંથી પણ પાણી ટપકી રહ્યું છે. આવી સ્થિતિમાં આદિવાસી બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. સરકાર આદિવાસી વિસ્તારનો વિકાસ કર્યાનું ગાણું ગાય છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળા એક શિક્ષણનું પ્રથમ પગથિયું છે અને શાળાના ઓરડામાં બેસીને અભ્યાસ કરે તે પ્રાથમિક સુવિધા છે, તે પણ સરકાર પૂરી પાડી શકતી નથી.
ખાપરિયા પ્રાથમિક શાળા છે. અહીંયા અમારે 5 ઓરડા જર્જરિત છે, એટલે અમે પ્લાસ્ટિક અહીંયા બાંધ્યું છે, શેડ બનાવેલો છે એમાં. એટલે ચોમાસામાં વરસાદ નહીં આવે એના માટે આ પ્લાસ્ટિક બાંધીને વ્યવસ્થા બાળકોને શિક્ષણ ના બગડે એના માટે ઊભી કરેલી છે. ને છતાં ઓરડા જર્જરિત છે એટલે અમને બેસાડવા ના પાડી છે, એટલે અમે નથી બેસાડતા. પાંચ પાંચ ઓરડામાં ત્યાં અમારું પાંચે પાંચ રૂમ બંધ જ છે, ખાલી આ એક વર્ગખંડ છે અને શેડ છે.
એટલે આ બહાર કેટલા બાળકોને બેસાડીને કેટલા વર્ગના અભ્યાસ કરાવે?
બહાર આ 3થી 5, ત્યાં આઠમું ધોરણ છે. બહાર અહીંયા 3થી 5 અને આઠમું ધોરણ બેસાડીએ છીએ. વરસાદ આવે તે દિવસે અમને ઘણી તકલીફ પડે છે, કારણ કે બધું પ્લાસ્ટિક બાંધેલું છે, છતાં પવન સાથે વરસાદ આવે એટલે બધું ભીનું થઈ જાય છે, એટલે અમારે બાળકોને બેસાડવાની તકલીફ પડે જ છે. પણ હવે અમારે હવે આવી તકલીફ છે, પણ શું કરીએ, જે પરિસ્થિતિ છે તે પ્રમાણે અમારે રહેવું પડે છે.
અહીંયા ધોરણ 3 અને ત્રીજા અને ચોથા ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે. જ્યારે વરસાદ પડે ત્યારે થોડી તકલીફ પડે છે, એના માટે આ પ્લાસ્ટિક બાંધેલું છે અને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અમે. ત્યારે આખો ચારે બાજુથી પાણી આવે છે અને બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે.
ત્યારે ઘણી તકલીફ પડે છે, બાળકો ભીના થઈ જાય છે.
એ રૂમોની જર્જરિત હાલતને કારણે આ લોકોએ આવું કરવામાં આવે છે અને શેડ બાંધીને ભણાવે છે. બસ જે છે. અને વરસાદના છાંટા પડે એટલે બાળકોને ભીજાઈ જાય અને તાવ ચડે જેવું લાગે. પાસે કે આ બની જાય, બધી શાળાઓ બની છે અને ખાપરિયા શાળા બાકી છે, તો એવી 5 માળની 4 માળની બિલ્ડિંગ બને એવું અમારું ડીડીઓને રજૂઆત કરવા વિનંતી છું.